દૂધધારા ડેરીની ચૂંટણી પહેલા સાંસદ મનસુખ વસાવાનું નિવેદન આવ્યું છે સામે. ભરૂચમાં સહકારી માળખાનું શુદ્ધિકરણ કરવું જરૂરી તેવી વાત સાંસદે કરી છે. સહકારી ચૂંટણીમાં ખરીદ વેચાણનો સાંસદનો સ્વીકાર, જેની પાસે વધુ પૈસા હશે તે આ ચૂંટણી જીતશે તેવી પણ વાત મનસુખ વસાવાએ કરી છે.
ધારા ડેરીનું ઇલેક્શન 19 તારીખે છે. હું શરૂઆતથી જ કહેતો આવ્યો છું કે જે ઉમેદવારોની જે પસંદગી કરી છે એ ટોટલી પ્રક્રિયામાં અમને વિશ્વાસમાં લીધા નથી. પાર્ટીની એક પરંપરા છે કે જિલ્લા સંકલનમાં ઉમેદવારો નક્કી થવા જોઈએ, પણ જિલ્લા સંકલનમાં ઉમેદવારો નક્કી થયા જ નથી. કઈ રીતના કઈ ઉમેદવારો થઈ ગયા, પાર્ટીનું મેન્ડેટ આવ્યા પછી અમને ખબર પડી.
ભરૂચમાં સહકારી માળખાનું શુદ્ધિકરણ કરવું જરૂરી તેવી વાત સાંસદે કરી છે. સહકારી ચૂંટણીમાં ખરીદ વેચાણનો સાંસદનો સ્વીકાર, જેની પાસે વધુ પૈસા હશે તે આ ચૂંટણી જીતશે તેવી પણ વાત મનસુખ વસાવાએ કરી છે.